મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું, એનું શું કરવું?
રાજ્યના જવાબદાર એક ગૃહમંત્રી એવું કે અહીં નહીં રમે તો કે પાકિસ્તાનમાં રમશે, એટલે
નમસ્કાર મિત્રો, Umesh Info & Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને જબરજસ્ત જવાબ આપવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં નવરાત્રિ પર્વ શરૂ થયાના પૂર્વે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા સવારના 5 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ અંગે એલાન કરવામાં આવ્યું હતું, જેની સામે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા અનેક સવાલો ઉઠાવવામાં આવ્યા હતા, જેનો જવાબ હર્ષભાઈ સંઘવી દ્વારા સુરત મુકામે નવરાત્રિ આયોજનના સ્ટેજ પરથી જણાવતા જણાવ્યું હતું કે તમારા બધા ખેલૈયાઓની ગરબા રમવાની લાગણીને માન આપી સવારના 5 વાગ્યા સુધી પરવાનગી આપી છે, જેનાથી અમુક લોકોને વાંધો છે અને ગુજરાતીઓ ગરબા રમવા ગુજરાતમાં નહીં રમે તો ક્યાં પાકિસ્તાનમાં રમશે, તેવું તેમના દ્વારા વિસ્ફોટક નિવેદન આપવામાં આવ્યું હતું. જેનો વળતો જવાબ આપતા સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં બેન દીકરીઓ સલામત નથી, રોજના 5-5 કિસ્સાઓ બનતા હોય છે. એક જવાબદાર ગૃહમંત્રી એમ કહે છે કે ગરબા પાકિસ્તાનમાં થોડી રમાશે, એ યોગ્ય નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે તમારી કે તમારા ડિપાર્ટમેન્ટની તાકાત નથી કે બેન દીકરીઓની સુરક્ષા કરવાની. હું માત્ર એમ કહેવા માગું છું કે ખેલૈયાઓ સાથે તેઓ આસ્થા સાથે ગરબા રમે અને દીકરીઓ પોતાના પરિવાર સાથે ગરબા રમવા જાય અને એમના સાથે ઘરે પરત ફરે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
ગઈકાલે મેં એક ગૃહ વિભાગ હોય કે અન્યને એક ગુજરાતની બેન દીકરીઓની સલામતી માટેની વાત મીડિયા સમક્ષ કહી કે જ્યારે સમગ્ર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળેલું હોય, 24 કલાકની અંદર 5-5 ઘટનાઓ મહિલાઓની યૌન શોષણ, છેડતી અને બળાત્કારની ઘટનાઓ બનતી હોય, એવા સંજોગોમાં ખેલૈયાઓ આસ્થા સાથે રમે, નવરાત્રિનો તહેવાર ઉજવે, એમાં કોઈ વાંધો ન હોઈ શકે. પણ એક રાજ્યના જવાબદાર એક ગૃહમંત્રી એવું કે અહીં નહીં રમે તો કે પાકિસ્તાનમાં રમશે, એટલે વાત કાયદો અને વ્યવસ્થાની છે કે તમારી તાકાત તો છે ને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની, બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની, અથવા તો તમારા ડિપાર્ટમેન્ટની એવી કોઈ તાકાત નથી કે જેના ખોફના કારણે અસામાજિક તત્વો આવી ઘટનાઓથી દૂર રહે. અને જે આપણી એક પ્રણાલિકા છે કે આપણે નવરાત્રિનો તહેવાર કે આપણા ધાર્મિક જે તહેવારો છે એ આસ્થા સાથે જ્યારે ઉજવણી કરતા હોઈએ ત્યારે આસ્થા સાથે જ આની ઉજવણી થાય.
તમામ વડીલોને અને માતા પિતાઓને પણ મારી વિનંતી છે, આપણી કોઈ પણ બેન દીકરી હોય, મહિલા હોય, તો સમયસર નવરાત્રિના સમયે એ ઘર પાછી આવે અને શક્ય હોય તો એને એકલી નહીં પણ એના પરિવાર સાથે ગરબા રમવા જાય, જેથી કરીને જે ઘટનાઓ વારંવાર બને છે એ ઘટનાઓમાં ક્યાંક ને ક્યાંક આપણે ખાળી શકીએ અને આપણી બેન દીકરીને અસામાજિક તત્વોથી સુરક્ષિત રાખી શકીએ. એ પણ આજે આ નવરાત્રિના નિમિત્તે બધાને હું વિનંતી કરું છું. મા જગદંબા 51 શક્તિપીઠ અંબાજીને પ્રાર્થના કરું કે તમામ બેન દીકરીઓની રક્ષા કરે, અસુરી તત્વોનો નાશ કરી દેવી શક્તિઓનો વિજય કરે, એ મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરું છું.